બે હજાર પાંચમાં સાધ્વી સુહાસબેનને જમણા ઢીચણમાં તકલીફ થઈ, આર્થ્રોસ્કોપી, સ્ટીરોઇડ્સ, પરંતુ ફાયદો ન દેખાયો. બીજી સારવાર થઈ, સરવાળે હેરાનગતિ ખાસ ઘટી નહીં. બે હજાર અગિયારમાં મારી પાસે જ્યારે આવ્યા, એમની સાથે અન્ય સાધ્વી બહેનો પણ હતા, ત્યારે દસ મિનિટથી વધારે ચાલી ન શકે અને નીચે બેસી નહોતા શકતા. સારવાર શરૂ થઈ. ચાર પાંચ દિવસ પછી અક્ષરધામ ફરીને આવ્યા અને એમાં લગભગ બે કલાક જેવું ચાલ્યા હશે. અને બે ત્રણ દિવસથી મારા મનમાં એક જોખમી સાહસ કરવાનું વિચાર ચાલી રહ્યો હતો. મને એમ થયું કે અમને નીચે બેસાડી દઈએ તો. એટલે નવમી એપ્રિલે સવારે મેં એમને કહ્યું કે આજે તમને નીચે બેસવાનું છે. બધા સાધ્વી બહેનો એમની આજુબાજુ ભેગા થઈ ગયા. એમણે મંત્રોચ્ચાર શરૂ કર્યો, ભગવાનનું નામ પાંચ દસ મિનિટ બોલ્યા. એ વખતે લાયન્સના ગુજરાતના પૂર્વ પ્રમુખ હરેન્દ્ર શુક્લા પણ હાજર હતા. બીજા એક દર્દી પ્રજ્ઞાબેન યુએસથી આવેલા એ પણ હતા. એ બધાની પણ સાથે સારવાર ચાલી રહી હતી. અને ધીરે રહીને બેનને થોડો થોડો ટેકો આપીને નીચે બેસાડ્યા, પણ એ જરાક પછડાયા, કારણ કે શરીર અક્કડ થઈ ગયેલું, પાંચ સાત વર્ષ થઈ ગયેલા. બેઠા અને એક્સરસાઇઝ કરાવી. મનમાં મને ડર હતો કે અત્યારે તો બેસાડ્યા છે પણ કાલે કંઈક થશે તો. બીજા દિવસે બીજું સ્વામિનારાયણ સંકુલ છે અમદાવાદમાં, ત્યાં બે થી અઢી કલાક ચાલીને આવ્યા. સારવાર ચાલતી રહી, એમનો સોજો ઘટતો ગયો. સારવાર પતી ત્યારે સિત્તેર ટકા સોજો ઉતરી ગયો અને આરામથી એ અડધો કલાક ચાલતા થઈ ગયા અને વડોદરા જઈને દરરોજ દોઢસો થી બસો પગથિયા ચડતા થઈ ગયા. દોસ્તો, આ વિડીયો જોઈને તમારે નીચે બેસવાનું શરૂ નથી કરવાનું, કારણ કે મેં તમારી સારવાર નથી કરી. તમને હિંમત આપવા માટે એક તળિયે ગયેલો કિસ્સો, જેમાં જમણા પગને કારણે ડાબો પગ પણ ખરાબ થઈ ગયેલો, કારણ કે એક પગ બગડે એટલે બીજા પગ પર ડબલ લોડ આવે છે અને બેનનું વજન પણ વધારે હતું, એ પણ સારું એવું ઉતરેલું. વાત વજનની પણ નથી, ઢીચણની પણ નથી. આપણા ડર, એક પછી એક ચાલતી સારવાર અને આસપાસની પરિસ્થિતિ, એટલે આપણે વસ્તુને છોડી દઈએ છીએ. પરંતુ જેમ જેમ એમની સારવાર ચાલતી ગઈ, સામે બેસીને હું એમને હિંમત આપતો ગયો, એક્સરસાઇઝ કરાવતો ગયો, એમ એમ એમના એક એક સેલની અંદર એક શ્રદ્ધા જાગી, એક હળવાશ આવી અને અક્કડ થઈ ગયેલા અને એકદમ ન ઝૂકનાર એમના સેલ્સ ફ્રી થવા માંડ્યા. તો તમે પણ તમારા અક્કડ સેલ્સને ફ્રી કરી શકો છો, ચાહે ઢીચણના હોય, કમરના હોય કે બીજી કોઈ ગંભીર બીમારીના હોય. પરંતુ જ્યારે બધી સારવાર થઈ જાય છે અને દર્દીને આગળ ફાયદાને બદલે નુકસાન થાય છે, તો દર્દીએ શું કરવું જોઈએ?
અને જ્યારે અમારી પાસે લોકોના ભલા માટે સંસાર છોડીને કેવળ મંત્ર અને સેવામાં ધ્યાન આપનાર વ્યક્તિ આવે તો અંગત રીતે મારે કયું સાહસ કરવું જોઈએ? બસ એ ક્ષણે મને એ યોગ્ય લાગ્યું ને મેં કર્યું. તમારા માટે તમારો અંતરાત્મા શું કહે છે આ ક્ષણે એ તમે વિચારો, અને તમારા પગ માટે કે તમારા ઢીંચણ માટે તમને એવું લાગે છે કે તમારે બીજા રસ્તાઓ પણ કરવા જોઈએ તો તમે કરી શકો છો. સૌથી વધારે થેરાપીઓ છે, તમારી પાસે ચોઈસ છે, તમારે આમ જવું છે, આમ જવું છે, આમ જવું છે કે આમ જવું છે. પરંતુ તમે ઓપરેશન કરશો તોય એ જે સાંધાનો ટુકડો બદલ્યો છે એને સરખી રીતે કામ કરતો રાખવા તમારે દરરોજ કસરત તો કરવી જ પડશે ને. તો તમને એવું નથી લાગતું કે સામાન્ય કોઈ પણ મુવમેન્ટ, કસરત તમે પલંગ પર કે હિંચકા પર બેઠા બેઠા આજથી જ શરૂ કરી દો?